કબૂતરબાજીના કેસમાં હવે ઈડીની એન્ટ્રી. ગુજરાત, મહારાષ્ટ્ર અને દિલ્હીના ઈડીની ટીમે ઓગણત્રીસ સ્થળોએ દરોડા પાડ્યા છે અને તપાસ શરૂ કરી છે. ગુજરાતમાં પણ બોબી પટેલના ઘરે દરોડા પાડવામાં આવ્યા. ઈડીની ટીમે કબૂતરબાજી કરતા તત્વો અને તેમના સાગરીતો તથા સ્વજનોના ઘરેથી લાખો રૂપિયા ઉપરાંત વાંધાજનક દસ્તાવેજો પણ કબજે કર્યા. આ ઉપરાંત પચાસ પોઈન્ટ દસ લાખ રૂપિયાના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. સંખ્યાબંધ પાસપોર્ટ, માર્કશીટ, બે લક્ઝરી બસ, અજાણ્યા વ્યક્તિઓના આઈડી કાર્ડ સહિતની વસ્તુઓ કબજે કરવામાં આવી. પ્રાથમિક તપાસમાં એવું પણ જાણવા મળી રહ્યું છે કે કબૂતરબાજી કરતા તત્વોએ પાંચ હજારથી વધુ લોકોને ગેરકાયદેસર રીતે અમેરિકા અને કેનેડામાં ઘુસાડ્યા. વર્ષોથી ચાલતા આ રેકેટમાં ગુજરાત પોલીસે ભરત બોબી, રાજુ પ્રજાપતિ તથા ભાવેશ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. આ તત્વો હમશકલ બનાવટી પાસપોર્ટ સહિત જુદા જુદા બહાને લોકોને ખોટી રીતે વિદેશ મોકલતા. આવા ઘણા લોકો વિદેશમાં પણ પકડાયા હતા, જેની તપાસ ચાલી રહી છે.